પલવારની અંદર પારખું થઈ જવાનું છે ઓ દીકરા. પણ સગુણા બા, આજે બેટા જ્યારથી આ માંડવડાની અંદર આવ્યા ને બાજોઠિયા ઉપર બેઠા છો ત્યારથી ચોથા આંસુડે રડો છો દીકરી. બેટી બેટા, એવી તે હૈયાની અંદર શું પરપત રહી જાય છે દીકરા? એવી તે હૈયાની અંદર શેની ખોટ લઈને જાઓ છો દીકરા, કે આજે તમારા આંખમાંથી શ્રાવણ ભાદરવાની જેમ આજે આહાડ મહિનાની હેલી વહેમ આંખની ધારની અંદર આંસુ ભરે છે દીકરા. કહો દીકરી.
મને સાસરે તો વડાવી રહ્યા છો માં,
હા બેટા.
પણ કોના ઘરે વડાવી રહ્યા છો એ તો જાણો છો ને માં?
હા દીકરી, જાણે છે દીકરા,
વેરીઓના ઘરે વડાવી છે માં.
જાણે છે દીકરા.
દુઃખ દેવામાં કોઈ કમી નહીં રાખે માં.
હા બેટા, આજે તમારા માવતરો બધું જાણે છે દીકરા, કાજે જેની હારે અમારે વીસ વીસ વર્ષથી વેરી બાંધેલા હતા, આજે એના ઘરની નાર તમને બનાવી છે દીકરા. પણ સગુણા બા, ભલે વેરીઓના વંશની અંદર બનાવ્યા, વેરીઓને વાલા કરીને રાખજો હો દીકરી.
હા માં,
સગુણા બા, અને તમારું નામ તો સગુણા છે, સર્વે ગુણ સંપૂર્ણ હોય છે, અને રાજવીની દીકરીને રણે ચડવાની રીતો શીખડાવવાની ન હોય દીકરા. અને એમાંય તું તો મારા ખોળાની અંદર આરોટેલી છો દીકરી.
હા માં.
આજે તારા રૂવાડે રૂવાડે રીતો ભરેલી હોય છે એ દીકરા. પણ બેટા, હૈયાની અંદર શેની આટલી બધી ઓછપ લાવો છો?
માં,
હા બેટા.
કાલ સૂર્યનારાયણ ઉગશે માં,
હા દીકરી સગુણા,
અમે અમારા સાસરિયામાં જાશું માં.
જરૂર બેટા.
સાસરિયાની અંદર જાતા માં, અમારા દેરાણી જેઠાણી અમને પૂછશે માં, અરે સગુણા, તમારે ભાઈ કેટલા છે માં?
હા બેટા. શું બેટા?
એને શું જવાબ દે?
અરે દીકરા સગુણા બા, જાણે છે કે દીકરા આજે વીરના વિયોગમાં આટલા બધા વિલાપ શા કરો છો દીકરી? કે સગુણા બા, માંડવડાની અંદર તમારે જવતલની ખામી રહી ગઈ છે એ પણ તમારા માવતરો જાણે છે દીકરી. પણ શું કરીએ દીકરી, આજે પ્રભુએ મારો ખોળો ખાલી રાખ્યો છે તે માટે તારે ને મારે આવા માંડવડાની અંદર આવા ટાણા જોવા પડે છે દીકરા.
માં,
હા બેટા.
સાસરિયાની અંદર જતા માં, સમય જાતા કંઈક સારા પ્રસંગ આવશે માં.
હા દીકરી. હા હા બેટા.
મારા દેરાણી જેઠાણીના મામેરા આવશે માં.
હા દીકરી.
તારી સગુણાને તો ભાઈ છે નહીં માં, મારા મામેરા કોણ પડશે માં?
અરે બેટા, આજ જાણી છે કે દીકરા આજ વીરા વિનાની તું ઉણપમાં આવી છો દીકરી. આજ જવતલની ખામી લીધા વિના જાસ દીકરા, પણ જેમ વીરા વિનાની તું આ માંડવડાની અંદર ધલવલે છે એમ માતા મીનળબા પણ પુત્ર વિનાની આજ ઝંખના કરે છે દીકરા. પણ દીકરા આજ કર્મે જ કીર્તન લખ્યો હોય સઠીના કોઈ દી ચૂકે નહીં હો દીકરી.
હા માં.
ભાગ્યની અંદર હોય તો સૌને ભોગવવું પડે છે દીકરા. અને બેટા આજ દીકરી તો રાજાની હોય કે રેતની હોય, સમય આવે એટલે સૌ દીકરીને આજ હાર વેલના માર્ગે વટે હાલી નીકળવું પડે છે દીકરા.
હા માં.
અને દીકરી ઉંમર લાયક થાય એટલે પોત પોતાના સાસરિયાની અંદર શોભે છે દીકરા. દીકરીના ઓરતા કોઈ દી માવતરોને હોતા નથી મારા પેટ.
કોઈ નહીં માં.
પણ સગુણા બા સાસરિયાની અંદર સાસુ સસરાની સેવા કરજો હો.
હા માં.
પતિના સુખે સુખમાં ને પતિના દુખે દુઃખમાં જીવતર વિતાવજો, એ જ આર્ય નારીનો ધર્મ છે. જોજો રાજપૂતાણી. અને બેટા કરિયાવરની વાત કરતા હોય તો દીકરા આજ તો કરિયાવરમાં તો ગાડા ભરાઈ ભરાઈને દીધો છે ને હજી જો ખજાને ખોટ હોય તો માગી લ્યો એ રાજપૂતાણી.
ના માં. માં,
કહો બેટા.
કરિયાવર તો ગાડા ભરાઈ ભરાઈને થયો છે માં, પણ કરિયાવરની અંદરમાં વખડા પણ મેલી દેજો.
હા બેટા. શા માટે દીકરી?
જો અમારા દેરાણી જેઠાણી અમને નભાઈના મેણા બોલશે ને માં, તો સહન નહીં થાય માં.
ના બેટા ના,
તો ખૂણામાં બેહીને દેહ ટૂંકાવશું માં, પિયર પાછા નહીં ફરીએ માં.
ધન્ય છે તારા જીવતરને દીકરી. બેટા આજે વખડા ઘોરીને દેહ ટૂંકાવવાની વાત તમારી જનતા પાસે કરો છો દીકરા, પણ ના બેટા, આજે વખડા પીને આજ દીવડાને ટૂંકાવશો દીકરી તો એને કાયર કહેવાય છે દીકરા. માટે આવા વિલાપ છોડી દો સગુણા બા. પણ બેટા તમારી જનેતા છું, તમારી જન્મ દેનારી માં છું, એક વાત કહું છું દીકરા
કહો માં.
કે સગુણા બા આજે નાનપણથી તે અત્યાર સુધી કઈ તમને મોટા કરવામાં ભૂલ થઈ હોય તો બે હાથ જોડી માફી માંગુ છું કે અમને માફ કરજો હો દીકરા, અમને માફ કરજો સગુણા બા. બેટા શા માટે આટલા બધા હૈયા વલોવો છો દીકરી? આજે તમારી જનતાથી તમારા આંખની અંદર આંસુડાની ધાર વહે છે, જોઈ શકતી નથી દીકરી. અને બેટા તું તો મારા માથડિયાનું તાજ છો, મારું આંખોનું રતન છો દીકરા. સગુણા બા દીકરા જે કુળની અંદર દીકરો જન્મે દીકરો એક કુળ તારે છે ને જે કુળની અંદર દીકરી જન્મે દીકરી બબે કુળ તારે છે હો દીકરા.
એક એનું સાસરિયું ને એક એનું પિયરિયું. સગુણા બા, સગુણા બા, દીકરીનો જન્મ થાય પછી દીકરીને એ પણ ખબર હોતી નથી કે મારું શમશાન પણ અલગ જગ્યાએ લખાયેલું હોય છે. આજે એનું જ નામ દીકરી પાત્ર કહેવાય છે સગુણા બા. બેટા, આજ તમને જાજુ કહેવાનું ન હોય દીકરા.
હા માં.
બેટા, આપણે તો રામના મૂકેલા રમકડા છીએ, જ્યાં લગી જીવ છે ત્યાં લગી જીવી લેશું, ભેટી લેશું, નકર હવે છેલ્લા છેલ્લા રામ રામ છે ઓ દીકરા. જો જીવતા હશું તો ફરીવાર મરશું, નકર હવે તો સ્વર્ગની સીડીએ સંગાથી બનવાનું છે. એ રાજપૂતાણી સગુણા બા, વેલાના વસુટા ભવે ભેડા થાય નહીં દીકરા, ભવે ભેડા થાય નહીં દીકરી. અને બેટા, દીકરી એકવાર પરણાનું પાનેતર ઓઢીને હાર વેલના માર્ગે હાલતી થઈ જાય છે, પછી પાછી નથી વળતી. અને હારિયાની અંદર, સાસરિયાની અંદર જો પાછી વળે છે ને દીકરા, તેના બાપની હંભારે લેવા આવે છે દીકરા. અને હા સગુણા બા, આજે તમારા દુઃખની વાત હું જાણી ગઈ છું દીકરા, કે આજે વીરા વિનાના તમને આટલા બધા હોણા આવે છે દીકરા. હવે આવા વિલાપ છોડી દો સગુણા. આજે સાસર વેલના માર્ગે હાલતા થઈ જાવ દીકરી. આજે જાતા જાતા જે દરડાના ખૂણે વાત દબાવેલી હોય દીકરા, આજે તમારી જનતાને તમારી સૈયર માનીને વાત કરજો, પણ જોજો રાજપૂતાણી, આજે દુઃખની વાત પેલા કહેતા આ ભરી સભાની અંદર તમારા બાપની પાઘડીને કલંક લાગે તેવા શબ્દ ના બોલતા હો દીકરા. માટે હરખેથી દલડાની વાત કરો સગુણા બા, દલડાની વાત કરો દીકરી.
એ પણ લીલી હોય જો ને લીંબડી, અરે રે શીતળ જો તો એની સા, એ પણ જેના નાનપણમાં માવતર મરે, અરે રે ને ચારે દશો નો વાવા,
આવા આકરા તીર મારોમાં
એ પણ ભાઈ ભાઈ મરે બહુ હારીએ, બેની મરે ને દસ જાય, પણ જેના એ જેના નાનપણમાં માવતર મરે, અરે રે ને ચારે દશુનો બાબા.
આજે દીકરા સગુણા, આજે તારા એક એક શબ્દ આ તારા જનતાના કાળજા કાપે છે દીકરા. આજે તમારા જનતાના કાળજાની ઉપર આવા તેલ રેડોમાં દીકરા, આવા તેલ રેડોમાં સગુણા.
આવી રૂડકાય એ જ આંબલિયાની ડારે હિચકો રે બાંધ્યો હીરનો રે માળા. એ માર માતા તમારે, માતા તમારે દેવું હોય તે દેજો, શેતાની વાટે મારે હાલવું રે માળા.
એ માતાય દીધા, માતાય દીધા મમતાના બાને વડાવિયા રે મારા. જાઓ દીકરા, આજે પરણ આટલે પિયુજીને પ્યારા થઈ જાઓ ને દીકરા.
એ માર બાપુ તમારે,
હા બેટા સગુણા.
બાપુ તમારે દેવું હોય તે દેજો, શેતાની વાટે મારે હાલવું રે મારા.
હા બેટા, આવું બધું રુદન શું કામ કરસ મારા બાપ? બેટા, દીકરી તો કોઈ રાજાની હોય કે રંકની, સાસરું જેનું હાચું ઘર હોય છે હો સગુણા. માટે આવા રુદન ના કર મારા બાપ.
એ તારા દાદાએ દીધા, દાદાએ દીધા કાંઈ કાળજરાના દાન. જાઓ રે જાઓ લાડલી સાસરે રે મારા. અરે બેટા, આ તારા બાપે તો કાળજાના દાન આપી દીધા છે હો સગુણા. માટે આવા રુદન નો કર મારા બાપ, આવા રુદન નો કર બેટા.
એ માર બાંધવ તમારે વીરા તમારે દેવું હોય તે દેજો, શેતાની વાટે મારે હાલવું રે મારા.
હા સગુના બેન, આવું રુદન ન કર મારી બેન. સગુના બેન, આજ હું જાણું છું મારી બેન કે આજ તમારે સૌતલનો અમારે સગો માડીનો સાયો વેર નથી મારી બેન, પણ આજ આજ તમારા રાજનો પ્રધાને તમને શેનું દાન આપે છે. સાંભળ સગુના બેન, સાંભળ મારી બેન. એ વીરાય દીધા, વીરાય દીધા સવતલના દાન, હરખેથી દીધા હો બેની સાસરે રે મારા.
માર બેની તમારે, બેની તમારે દેવું હોય તે.